નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે માર્ચ મહિના દરમિયાન જે કંઈ ગરમી, તડકા અને હીટવેવના રાઉન્ડ આવવાની શક્યતાઓ છે જેને લઈને સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો દરેક મિત્રોને વિનંતી છે કે હવે ધીમે ધીમે આપણે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને હવે આપણે ટૂંક સમયની અંદર 2024ના ચોમાસાના કાર્યક્રમ છે એ પણ લોન્ચ કરશો, એટલે દરેક મિત્રો છે એ વધુમાં વધુ ખેડૂત ભાઈઓને આપણી ચેનલ સાથે જોડે, જેથી કરીને વધુમાં વધુ ખેડૂત ભાઈઓને આપણે માહિતી પહોંચાડી શકીએ. એટલે દરેક મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરે અને અન્ય મિત્રો પાસે પણ ચેનલ સબસ્ક્રાઇબ કરાવે. હવે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે આપણે જે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, અત્યારે તાપમાન જોવા જઈએ તો છેલ્લા 2-3 દિવસથી 30 ડિગ્રી ઉપર જતું રહ્યું છે અને હવે 30 ડિગ્રી કરતાં નીચું તાપમાન આવે તેવી શક્યતાઓ નહીવત છે. હવે આપણે તાપમાન છે નીચું આવવાનું નથી, હવે દિવસે દિવસે તાપમાન વધવાનું છે. અત્યારે જોવા જઈએ તો આજે 9 માર્ચ થઈ ચૂકી છે અને ઘણા વિસ્તારોની અંદર તાપમાન છે એ 33 ડિગ્રીથી લઈ અને 36, 37 ડિગ્રી સુધી નોંધાઈ રહ્યા છે. આ તાપમાન છે એમાં સરેરાશ ધીમે ધીમે વધારો થશે. લગભગ અત્યારે જોવા જઈએ તો 33થી લઈને 36, 37 ડિગ્રી સુધીનું તાપમાન છે 18 તારીખ સુધી, એટલે કે 18 માર્ચ સુધી આ જ મુજબનું તાપમાન છે એ રહેવાનું છે. હજુ આવનારા 8-9 દિવસ સુધી કન્ટિન્યુ આ રીતનું તાપમાન જોવા મળશે. જો કે 18 તારીખ પછીથી એટલે કે 19, 20, 21 તારીખ આ સમયગાળો એવો હશે કે એમાં તાપમાનમાં થોડોક વધારો થશે અને તાપમાન છે લગભગ 40 ડિગ્રી આસપાસ પહોંચી જશે. ઘણા વિસ્તારોની અંદર 19 માર્ચથી લઈ અને 25 માર્ચ વચ્ચે તાપમાન છે એ 40 ડિગ્રી, તો કોઈ વિસ્તારોની અંદર 40 ડિગ્રી ઉપર જાય તેવી શક્યતાઓ છે. એટલે એક પ્રકારે કહી શકાય કે 2024ના ઉનાળાનો હીટવેવનો પહેલો રાઉન્ડ છે એ 18થી 25 માર્ચ વચ્ચે આવી રહ્યો છે. જો કે આની અંદર લૂનો પ્રકોપ છે એ થોડોક સામાન્ય જોવા મળશે, પણ તાપમાન છે એ 40 ડિગ્રીને પાર છે એ થઈ શકે છે. એટલે 18થી 25 માર્ચ વચ્ચે પહેલો હીટવેવનો રાઉન્ડ ગણવાનો, એની અંદર તાપમાન છે એ ઊંચું જાય તેવી શક્યતાઓ છે. જોકે માર્ચ મહિના દરમિયાન જે દર વર્ષે રેગ્યુલર સામાન્ય જે ટેમ્પરેચર રહેવું જોઈએ એના કરતાં આ વર્ષે ટેમ્પરેચર છે એ ઓછું જ ગણાશે. કેમ કે આપણે છેલ્લા 10 દિવસ છે આ માર્ચ મહિનાના વીતી ચૂક્યા છે, જે શરૂઆતના 10 દિવસમાં તાપમાન હોવું જોઈએ એના કરતાં સામાન્ય કરતાં તાપમાન છે આપણે નીચું પણ નોંધાયું છે. ખાસ કરીને અત્યારે લઘુત્તમ અને મહત્તમ આ બંને તાપમાનોની અંદર ઘણો બધો અંતર છે. કેમ કે લઘુત્તમ તાપમાન છે એ હજુ પણ આપણે નીચું ચાલી રહ્યું છે, મહત્તમ તાપમાન છે એ રેગ્યુલર જોવા મળી રહ્યું છે. જોકે આ લઘુત્તમ તાપમાન છે એટલે કે જે રાત્રિનું તાપમાન છે એ નીચું ચાલી રહ્યું છે, એની પાછળનું મેઇન કારણ છે કે આપણે WDની સિઝન છે એ હજુ ઉત્તર ભારતમાં ચાલુ છે. ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક WD પસાર થઈ રહ્યા છે, ત્યાં ઉત્તર ભારતની અંદર બરફ વરસાદો થઈ રહી છે.
જેને કારણે આપણે લઘુત્તમ તાપમાન એટલે કે રાત્રિનું તાપમાન છે એ નીચું નોંધાઈ રહ્યું છે અને હજુ આવનારા લગભગ પાંચક દિવસ સુધી લઘુત્તમ તાપમાન છે એ સામાન્ય કરતાં નીચું રહે તેવી શક્યતાઓ છે. પાંચક દિવસ પછી એટલે કે 15 તારીખ આસપાસથી, 15 માર્ચ આસપાસથી લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાન વચ્ચેનો ફરક ભાંગશે, બંને તાપમાન છે એ ઉંચકાશે અને ખાસ કરીને 18થી 25 વચ્ચે હીટવેવનો એક પહેલો રાઉન્ડ છે એ માર્ચ મહિના દરમિયાન નોંધાઈ જશે. જોકે માર્ચ મહિના દરમિયાન 18થી 25 માર્ચમાં હીટવેવનો એક રાઉન્ડ નોંધાય છતાં પણ હું મારી દ્રષ્ટિએ એવું માનું છું કે આ વર્ષનો જે માર્ચ મહિનો છે એ સામાન્ય કરતાં થોડોક ગરમીની દ્રષ્ટિએ વીક રહે તેવી પણ શક્યતાઓ રહેલી છે. એપ્રિલ અને મે મહિનો છે એ આપણે ઉનાળાની દ્રષ્ટિએ સાધારણ અને સામાન્ય એટલે કે જે રેગ્યુલર ગરમી અને તાપ પડતા હોય છે, જે રેગ્યુલર ટેમ્પરેચર ઊંચું જતું હોય છે, એ મુજબના એપ્રિલ અને મે મહિનો છે એ જોવા મળે તેવું પણ હાલે અનુમાન છે. એટલે ખાસ કરીને માર્ચ મહિના વિશેની અને એમાં પણ તાપમાન વિશેની આ અગત્યની માહિતી હતી, એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. આપ તમામ મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક કરીને દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અન્ય મિત્રો સુધી પણ આ તાપમાન વિશેની માહિતી મળી શકે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.